વિધાનસભા વિરોધપક્ષના નેતા અમિત ચાવડાએ સીએમને કરી રજૂઆત. અમદાવાદમાં ન્યૂ કોટન મિલ અને આશિમા ડેનિમ મિલ મુદ્દે કરાઈ રજૂઆત. મિલ માલિકોએ મિલ બંધ કરી બાંધ્યા મકાનો. મિલ બંધ થતાં પાંચ હજાર કામદાર થયા બેરોજગાર. સરકારી જમીન પર મિલ તોડી બાંધ્યા મકાન. મિલ માલિકો સામે કાયદેસર કાર્યવાહી કરવા માંગ. વિધાનસભા વિરોધપક્ષના નેતા અમિત ચાવડાએ સીએમને કરી રજૂઆત. અમદાવાદમાં ન્યૂ કોટન મિલ અને આશિમા ડેનિમ મિલ મુદ્દે કરાઈ રજૂઆત.
અમદાવાદની આશીમા ડેનિમ મિલ અને ન્યૂ કોટન મિલ કે જેમાં પાંચ હજાર કરતાં વધારે કામદારો વર્ષો સુધી કામ કર્યું. આ કામદારોને આ denim new Ashima denim mill હોય કે ન્યૂ કોટન મિલ હોય એ બંધ કરવામાં આવે છે. કામદારો પાસે જબરજસ્તીથી રાજીનામા લખાવવામાં આવે છે અને જે કામદારોને એમાંથી હકના નાણાં મળવા જોઈએ એનો આજ દિન સુધી એક પણ રૂપિયો આપવામાં નથી આવતો. વારંવાર શ્રમ અધિકારીઓને, શ્રમ વિભાગને લખવામાં આવે છે, પોલીસ વિભાગને પણ વારંવાર જાણ કરવામાં આવે છે કે અમને જબરજસ્તીથી અહીંયા હટાવવામાં આવે છે, અમારા રાજીનામા લખાવવામાં આવે છે. સરકારને પણ વારંવાર કહેવામાં આવે છે કે આ શ્રમિકોને અન્યાય છે, શ્રમિકોનું શોષણ થઈ રહ્યું છે, શ્રમિકો અત્યારે કોઈ પણ કામ ધંધા વગરના બેરોજગાર થઈ રહ્યા છે, તો એનો એનો હક મળવો જોઈએ, પણ કોઈ સાંભળવામાં નથી આવતું. અમદાવાદની આશીમા ડેનિમ મિલ અને ન્યૂ કોટન મિલ કે જેમાં પાંચ હજાર કરતાં વધારે કામદારો વર્ષો સુધી કામ કર્યું. આ કામદારોને આ denim new Ashima denim mill હોય કે ન્યૂ કોટન મિલ હોય એ બંધ કરવામાં આવે છે. કામદારો પાસે જબરજસ્તીથી રાજીનામા લખાવવામાં આવે છે અને જે કામદારોને એમાંથી હકના નાણાં મળવા જોઈએ એનો આજ દિન સુધી એક પણ રૂપિયો આપવામાં નથી આવતો. વારંવાર શ્રમ અધિકારીઓને, શ્રમ વિભાગને લખવામાં આવે છે, પોલીસ વિભાગને પણ વારંવાર જાણ કરવામાં આવે છે કે અમને જબરજસ્તીથી અહીંયા હટાવવામાં આવે છે, અમારા રાજીનામા લખાવવામાં આવે છે. સરકારને પણ વારંવાર કહેવામાં આવે છે કે આ શ્રમિકોને અન્યાય છે, શ્રમિકોનું શોષણ થઈ રહ્યું છે, શ્રમિકો અત્યારે કોઈ પણ કામ ધંધા વગરના બેરોજગાર થઈ રહ્યા છે, તો એનો એનો હક મળવો જોઈએ, પણ કોઈ સાંભળવામાં નથી આવતું. સતત વર્ષોની રજૂઆત પછી આ બાબુભાઈ રાઠોડ દ્વારા ગુજરાતના શ્રમિકોનું જે દર્દ છે, જે તકલીફ છે, જે શોષણ છે, જે અન્યાય છે, બહાર આવે છે. બાબુભાઈ એમના પત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકરને સાથે સાથે કામદારો હોવાના નાતે સરકારને વારંવાર રજૂઆત કરી, પણ કોઈ આજ દિન સુધી સાંભળ્યું નથી, કોઈ આજ દિન સુધી ન્યાય નથી આપ્યો. અને એ મિલોની જમીન પર જે બાંધકામો થયા, જે બિલ્ડિંગ બની, જે વેપાર થયો, એનાથી આઠથી દસ હજાર કરોડ રૂપિયાનો લોકોને ફાયદો થયો, પણ જે શ્રમિકોને એના હકના નાણાં છે એ આજ દિન સુધી મળ્યા નથી. એનો સ્પષ્ટ મતલબ છે કે ભાજપના શાસનમાં શ્રમિકોનું શોષણ થઈ રહ્યું છે, શ્રમિકોને અન્યાય થઈ રહ્યો છે અને એનો હક અધિકાર નથી મળતો. અને બીજી બાજુ આ શ્રમિકોના ભોગે જે મોટા બિલ્ડરો છે, માલિકો છે, એની તિજોરીઓ ભરવામાં આવે છે અને એનો ક્યાંક ને ક્યાંક હિસ્સો આ સરકારમાં બેઠેલા લોકો સુધી પહોંચે છે. ત્યારે આ શ્રમિકોને ન્યાય મળવો જોઈએ. માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી અને માગણી કરી છે કે આ જે શ્રમિકોની માગણી છે, એમનો અધિકાર છે, એની તપાસ થવી જોઈએ, એમને જે અન્યાય થઈ રહ્યો છે એને ન્યાય મળવો જોઈએ અને શ્રમિકોને તાત્કાલિક એમના હકના નાણાં મળે એની જે એનો અધિકાર છે, શ્રમ કાયદા મુજબની જે જોગવાઈઓ છે એ મુજબના તમામ લાભ આ શ્રમિકોને મળે. અને પાંચ હજાર જેટલા કામદારો આ મિલો બંધ થવાને કારણે બેરોજગાર બન્યા છે, એના કુટુંબના ભવિષ્યની ચિંતા કરીને યોગ્ય કાર્યવાહી થાય. આ જે મિલો બંધ થઈ છે એની ઉપર જે જમીનો ને એનો વેપાર થયો છે એ પૈસાનો હિસાબ લઈ અને આ શ્રમિકોને પૂરતો અધિકાર અને એનો હક મળે એટલા માટે માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે.